lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ગણપતિ ચોથ એક આશીર્વાદરૂપ આપણા માટે સાબિત થાય એમ છે. આપણા જીવનને બદલનારો દિવસ આ ગણાય. તો આજના દિવસે ભૂમિ, ભવન અને વાહન આનું સુખ મેળવવું હોય તો વિઘ્નહર્તા પાસે કઈ રીતે આ વસ્તુ માંગવી અને ચોક્કસપણે એ આપે એ આપણે કઈ રીતે સુનિશ્ચિત કરી શકીએ, બહુ નાનકડો ઉપાય બતાવીશ, ચોક્કસ કરજો. મિત્રો, ઘણાના જીવનમાં ભૂમિ ભવન એક સ્વપ્ન હોય છે. ઘણાના જીવનમાં વાહન એના માટેનું એક સ્વપ્ન એવું હોય કે ભાઈ હું મારું પોતાનું વાહન લઉં અને એમાં હું ફરું, મારા કુટુંબને એમાં ફેરવું. પણ એ સ્વપ્ન સ્વપ્ન રહી જાય છે, પૂર્ણ નથી કરી શકતા. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આપણે આ જે સ્વપ્ન જોયેલું હોય છે તેને પૂર્ણ નથી કરી શકતા. અને ભવનનું સ્વપ્ન તો દરેક વ્યક્તિનું હોય અને હોવું જ જોઈએ. જીવનમાં માણસે પોતાનું ઘર એ બહુ મહત્ત્વનું સ્વપ્ન જોયેલું હોય છે. તો આ વસ્તુને આપણે કેવી રીતે મેળવીએ? ભૂમિ, ભવન અને વાહન આનું સુખ આપણે કઈ રીતે મળે? અને પ્રયત્નો પછી પણ નથી મળતું, સખત મહેનત પછી, ઘણા બધા પ્રયત્ન પછી પણ નથી મળતું, તો આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, આવા જ્યારે શુભ સંયોગો આવે આપણા ધાર્મિક દિવસો, અને આજનો જે દિવસ ગણપતિ ચોથ, જ્યારે આપણે ઉપાય કરીએ તો બધા જ ઉપાય ફળે. તો મિત્રો, આ સ્વપ્ન પૂરું કરવા માટે એક બહુ ચોક્કસ ઉપાય બતાવું છું, તે કરી લેજો. ગણપતિ ચોથને દિવસે 1.25 સેર ઘઉં મૂકો, 1.25 સેર લોટ મૂકો અથવા 1.25 સેર રવો મૂકો, 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ, આટલો નૈવેદ્ય ભગવાન ગણપતિની સામે ધરાવો. અને આ ભોગ ભગવાન સામે મૂક્યા પછી પાંચમને દિવસે આ ભોગ ઉઠાવો. આ ભોગ લઈને કોઈ ગણપતિ મંદિરમાં દાન કરવાનો છે. હવે જ્યારે તમે આ ભોગ ધરાવો છો ત્યારે એક વસ્તુ બીજી મૂકવાની છે, એને બરાબર સમજી લો. ભગવાનને જે અતિ પ્રિય દુર્વા, એવી 11 દુર્વા આપણે આ ભોગની સાથે મૂકીશું.
બરાબર? પાંચમને દિવસે તમે જ્યારે આ ભોગ ઉઠાવો છો ત્યારે 11 દુર્વા ભગવાનની પાસે સાઈડમાં મૂકી દો અને તમે જે ભોગ ઉઠાવ્યો એ કોઈ ગણપતિ મંદિરમાં દાન કરી દો, અથવા લોટ કે રવો મૂક્યા છે, ગોળ અને ઘી મૂક્યા છે, તો એમાંથી લાડુ બનાવો અને લાડુ બનાવીને નાના નાના બચ્ચાઓને પ્રસાદ રૂપે વહેંચી દો. આ જે પ્રસાદ છે એ જો તમે કોઈ નાના ગરીબ ભૂખા બચ્ચાઓને ખવડાવો છો ને, તો આનું ફળ 5 ગણું વધી જાય. કારણ કે પેલાનું પેટ ભરાય ને ભગવાનના પ્રસાદથી પેટ ભરાય, તો બીજું શું જોઈએ? વિઘ્નહર્તાનો કેટલો મોટો આશીર્વાદ મળે આપને. હવે જે દુર્વા આપણે સાઈડ પર કરી છે એ દુર્વાને લાલ કપડામાં બાંધીને આપણી તિજોરીમાં મૂકી દેવાની છે. આના પછી વિઘ્નહર્તાના આશીર્વાદ આવવાની શરૂઆત થશે અને તમારી તિજોરી ધનથી ભરાય અને તિજોરીમાં ધન આવે તો આપણે ભૂમિ પણ ખરીદી શકીએ, ભવન પણ ખરીદી શકીએ અને વાહન પણ ખરીદી શકીએ. તો મિત્રો, આવા સારા દિવસનો, આવા શુભ સંયોગનો લાભ જે લેવાનો છે તેને આપણે આપણા જીવનમાં જોડવાનો છે અને ચોક્કસપણે આવા નાનકડા ઉપાયથી આપણે આપણા જીવનમાં ઘણું બધું મેળવી શકીએ છીએ અને ઘણા સારા જે સ્વપ્ન તમે જોયા છે એને પૂર્ણ કરી શકો છો. તો ચોક્કસપણે આને જીવનમાં જોડજો, ઉપાય કરજો અને વિઘ્નહર્તાના આશીર્વાદ લેવાનો જે મોકો આપ્યો છે ગણપતિ ચોથ અને બુધવાર આ દિવસે જે ભગવાનના આશીર્વાદ આપણે લેવાનો જે સંજોગ બને છે એને જીવનમાં સ્વીકારી લેજો અને આશીર્વાદ સ્વીકારીને પોતાના જીવનને બદલવાનો ચોક્કસ પ્રયત્ન કરજો. મિત્રો, આ નાનકડા ઉપાયથી તમારી ભૂમિ, ભવન અને વાહનની ઈચ્છાઓ પૂર્ણ થશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.